એ રીતે દીકરીનો બાપ પોતાની લાડકવાઈ માટે મનસુબાના મોટા મોટા મિનારા બાંધે, પણ એ મિનારા કઈ આપને ન આપી શકે બાપ.
ભાગ્ય જેવી કોઈ ચીજ છે એટલું તો જાણો છો ને બાપલા?
એ શું બોલ્યા બાપલા? માનવી માતરને માટે જન્મતાની સાથે જન્મ્યું હોય અને જીવનભર સાથે રહે એનું જ નામ ભાઈ.
તો માની લો કે તમારી દીકરી દેવડીના ભાગ્યમાં ગુજરાતનું પટરાણી પદ લખાયું છે.
તો તમારા મોઢામાં સાકર, પણ હું એ વાતને સાચી શી રીતે માનું?
ઓહો, શું તમારે એનું પ્રમાણ જોઈએ છે? જુઓ, આ શું છે?
શ્રીફળ છે બાપલા.
એ શ્રીફળ હું સાથે લઈને આવ્યો છું. આ શ્રીફળ છે તમારી દીકરીના આજે થઈ રહેલા ગુજરાેશ્વર સિદ્ધરાજ જયસિંહ સાથેના સગપણની નિશાની રૂપ શુકનનું, શુકનની સુવર્ણ મુદ્રા અને આ શ્રીફળનો સ્વીકાર કરી વાત પાકી કરો ભગત. વારે વારે ના મળે એવી ઘડી અનમોલ છે. બોલ્યા પછી ફરતો નથી બારોટનો આ બોલ છે. ગુજરાતની એ રાજમાતા થશે રાણક દેવડી. મંગલ મુહૂર્ત છે આજનું, છે આજની મંગલ ઘડી.
શું હું આ સપનું તો નથી જોઈ રહ્યો ને?
એ સ્વપ્ન નથી પણ સાચી હકીકત છે. જેમ બને તેમ જલ્દી ગુજરાતના નાથનું ખાંડું મોકલાવું છું. સચ્ચાઈ મારા શબ્દની પુરવાર કરવા જાઉં છું. માલિક પાસે ભાવનાની ભેટ કરવા જાઉં છું. પ્રણામ છેલ્લા કરું છું, ના કોઈને પૂછવા જાઉં છું. પાંખો મળી છે મુજને, એથી જ ઉડવા જાઉં છું. તો ચાલો, રામ રામ બાપલા.
એ રામ રામ બાપલા, રામ રામ. નિર્ધનિયાને ધન મળે, મુર્દાને જીવન મળે, મળે જરૂર મળે. ભાગ્યમાં લખાયું હોય તો ભિખારી પણ ભૂપતિ થાય, મઢુલીમાં મહેલ સર્જાય. ન સાંભળ્યું હોય ન જાણ્યું હોય એવું થાય. હજાર હાથ વાળો મારો દીનો નાથ તરણાનો મેરું કરે એમાં નથી નવાય. ભાગ્ય યોગથી થાય છે સીધી સ્નેહ સગાય. સગાય સગાય સગાય, આ હળવદના હૈયાના હીરની સગાય, મારી દીકરી દેવડીની સગાય. અરે કોઈ આવો, અરે કોઈ આવો, આખા ગામમાં ગોળ ધાણા વેચાવો, ખારે ખોપરા મંગાવો, અરે અરે હંધાઈના મોઢા મીઠા કરાવો. સગાય સગાય સગાય, મારી દીકરીની દેવડીની સગાય.
અરે આતા, આ શું કરો છો? કઈ ગાંડા તો નથી થઈ ગયા ને?
ના દીકરી ના, મને એ સમજાતું નથી કે હજી હું ગાંડો કેમ નથી થયો. વેરાન સુકા રણમયી છલકાય મહેરામણ મીઠા, કુબેરના ભંડારને કંગાલના ઘરમાં દીઠા. શું કરું દીકરી, હું સહદેહ સ્વર્ગ રહ્યો. ગુજરાતના સિતાજનો આજથી હું સસરો થયો. બોલાવો, જલ્દી બોલાવો, જા મારી દીકરી દેવડીને મારી પાસે લાવો. મારે એને મારા મોઢે જ વેશાળની વધાઈ આપવી છે.
વેવિશાળ? કોનું વેવિશાળ?
કોનું? તે તારું, બીજા કોનું? અરે કોની સાથે વેવિશાળ થયું એ તું જાણે છો?
ના, નથી જાણતી અને જાણવા માંગતી પણ નથી.
પણ મારે તો તને જણાવવું જોઈએ ને દીકરી. જો આ શુકનનું શ્રીફળ અને આ સુવર્ણ મુદ્રા, તારું વેવિશાળ પાકું થયું એની આ સાબિતી. દીકરી દેવડી, તું ભાગ્યશાળી છે કે તું આજથી પાટણની પટરાણી થાય છે. તારા ભાગ્ય ગરવી ગુજરાતના ધણી મહારાજ સિદ્ધરાજ જયસિંહ સાથે જોડાય છે.
એ બનવું અશક્ય છે.
કારણ?
કારણ એ જ કે મેં મારું ભાગ્ય બે ઘડી પહેલા એક સોરઠિયા યુવાનની સાથે જોડી લીધું છે.
છોડી દીધું? ક્યાં, ક્યારે અને કેવી રીતે?
જોતા જેને જીવનમાં જાગી અનુપમ ઝંખના, પરમાત્માની આત્માની થઈ જ્યારે વેદના, મારા ગણી માની લીધા અને એમની હું થઈ ગઈ.
ભગવાન, કહું છું કે ભૂંડી થઈ, અરે ઓ દીકરી ભારે થઈ.
એ સાથી, એવું શું થયું બાપુ?
મારી જીભ કચડાઈ ગઈ છે. મારાથી ગુજરાતના રાજ બારોટને હા કહેવાય ગઈ છે. હવે જો નકારો નનૈયો ભણું તો તો ગુજરાેશ્વરનો કોપ મને લાગે અને માઝા મૂકે. મારા એકલા પર નહીં, આખા મજેવડી ગામ ઉપર ભીષણ આગ વરસે. શું થશે હવે એની મને ખબર પડતી નથી. ક્યાં જવું, ક્યાંથી જવું, હવે મને કેડી જડતી નથી. રોક્યા નહીં રોકાય હુંથી કોઈના અભિશાપને. મેં કરી વેવિશાળ તારું નોતરો વિનાશને.
વિધિના વિધાન જો એવા જ હશે તો આ દેવડી તમારા પડખે ઊભી રહી કાળના કાળ મહાકાળ સામે તમારો બચાવ કરશે. બાપુ, તમે જાણો છો હું કોણ છું? જગતની દ્રષ્ટિએ કહેવાતી હું તમારી દીકરી, પરંતુ તમે મારા જન્મદાતા નહીં પણ પાલક પિતા છો. જે વાત તમે મને જણાવી છે કે હું કુંભારની કન્યા નહીં પણ એક ક્ષત્રિયાણી છું. ત્રાસ તેમજ જુલ્મને તાબે કદી થાતી નથી. એ ચમકતી વીજળી એ કદાય પકડાતી નથી. ક્ષત્રિયાણીની સામે થનારી કોઈની છાતી નથી.
પણ દીકરી, મને કહે તો ખરી, તે જેની સાથે તારું ભાગ્ય જોડ્યું છે એ છે કોણ?
કોણ એ તો હું પણ મારા અંતર આત્માને પૂછી રહી છું. એ અજાણ્યો પંથી જે મને ઓચિંતો મળ્યો, પળમાં પોતાની બનાવીને ચાલ્યો ગયો અને એ જાદુગરની માયાજાળમાં હું એટલી બધી જકડાઈ ગઈ કે એ કોણ છે એ પૂછવાનું પણ હું ભૂલી ગઈ.
શું કહે છે દેવડી? તું એનું નામ પણ જાણતી નથી?
ના.
તો પછી એ બાંધેલા સ્નેહ સંબંધનો સાર શો?
જિંદગીની રમત.
અને એ રમતનો સાક્ષી?
સર્જનહાર.
પણ બેટા, એ સર્જનહાર કઈ સાક્ષી પૂરવા નથી આવવાનો.
કોણ કહે છે નથી આવતો? સર્જનહાર તો જ્યાં જુઓ ત્યાં હાજરા હજુર છે.
તો તમે કોણ?
મારું નામ દેશા ભગત. જે ધરતી ઉપર ઊભા છો ને એ ધરતીનો ધણીનો ભાણે મારા મામાનું ખાંડું લઈને આવ્યો છું. તમારી દીકરી એટલે કે મારા મામીની, જેને તમે પાટણની પટ્ટાણી બનાવવા માંગો છો, એ મન કર્મ વચનથી વરી ચૂકેલી મારા મામા રાખેંગારની રાજ રાણી છે. ખાંડું લઈને આવ્યો છું મામાનું તમારા બારણે. જો છું કે ઉદાસી છવાઈ રહી છે શા કારણે? સોરઠ ભૂમિ કરતા તમે ગુજરાતને મોટી ગણી અને લૂંટાવા દેશો તમો આ ભૂમિના પારસ પડીને.
ના બાપુ ના, એવું ન બોલો. કાંઈક મારાથી આડું અવળું બોલાઈ ગયું હોય તો મને માફ કરો. હું નહોતો જાણતો કે દેવી સમિયા મારી કહેવાતી દીકરી સોરઠપતિના સરતાજની એક રણબંકા રાખેંગારની છે. સાવધ સુરો સોરઠપતિ સામે ભલે ગુજરાત છે. ધન્ય ભાગ્ય છે મારા અને ઉજ્જવળ દેવડીના ભાગ્ય છે. જ્યાં જશે ત્યાં મારી દીકરીના ભાગ્યમાં રાજ્ય છે.
ચાલો મામી.
દીકરી રૂપા, જા જલ્દી જા, કંકાવટીમાં કંકુ ઘોળી આ રાના ખાંડાનું પૂજન કર.
હા આતા.
તારી સહેલી દેવડીના ભાલે કુમકુમ તિલક કરી આજે જ એના સાસરે દેશલજી સાથે વિદાય કર.
બાપુ, બાપુ.
દીકરી, હવે હું તારો બાપ નહીં, પણ તું માં અને હું તારો દીકરો. તું સતી સતને વરી, સતનો સદાય સાથ છે. પરિણામની પરવા નથી, હવે તો દોરી પ્રભુને હાથ છે.
બાપુ.
મમતા રૂવે હો, મમતા રૂવે જેમ વેલુમાં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારું ગાંઠથી છૂટી ગયો બેને બા, કાળજા કેરો કટકો મારું ગાંઠથી છૂટી.
ચાલો મામી, ચોઘડિયું શુભ છે.
હા ચાલો, હું પણ તમારી પાછળ પગલે પગલે આવી રહી છું ભાણાભાઈ.
બોલ બહુચર માત કી જય.
બારપરા સાંસ્કૃતિક મંડળમાં પાંચસો ને એક રૂપિયા.